ભાઈ,
ક્યાં છો ભાઈ? અહીંયા ડેમના પાળે આવ્યો ને, થોડું કામ હતું.
શું કામ હતું?
અરે અહીંયા આવ્યો ને પછી કહું તને.
કેમ અહીંયા બોલાવ્યો?
કાંઈ નહીં, થોડું કામ હતું, પણ એમ થતું હતું કે આમ કેવું કેમ તને એમ.
અરે બાપા, કેને શું કામ છે?
ક્યારેક પાંચ હજારની જરૂર હતી. એટલે દિવાળી માથે આવીને મારી પાસે કાંઈ પૈસા નથી. મેં આમ બે માણસ નક્કી કર્યું કે ભાઈ આપણે કાંઈ કપડાં નથી લેવા, પણ મારા છોકરા બિચારા ફટાકડાનું કપડાનું વેન કરે. મારે એને કેમ કેવું મારી પાસે પૈસા નથી? એટલે રોજ મારા ઘરની સામે છે ને છોકરા ફટાકડા ફોડતા હોય, મારા છોકરા છે ને બસારા જોયા કરે. રોજ સાંજે વેન વેન કરે, પપ્પા આપણે ફટાકડા લેવા ન જાવ. મેં કીધું હજી દિવાળીની વાર છે, વાર છે. એમ કરતા કરતા આ દિવાળી આવી ગઈ. હવે મારે એને કેટલું ખોટું બોલવું? એમ કે પાંચ હજાર પડ્યા હોય તો દેની બાપા, અત્યારે મારો સમય ખરાબ છે, હું ખરાબ નથી. મહિના દિવસ છે ને તારા પૈસા હું પાછા આપી દે.
એલા ગાંડા, મુજાઈ હું ગયો. તારા ખાતામાં પાંચ હજાર નાખું અને તારે થાય ને તેથી મને તું પૈસા આપજે, અને વધારે જોવો તો હજી નાખું.
ના ના ભાઈ. રોકી, કાવ્યા, સૌમ્યા, હાલો બેટા તૈયાર થઈ જાઓ, ફટાકડા લેવા. લવિંગિયા લેવા ને? હા,
હે, તમારી પાસે પૈસા નહોતા ને?
એ બધું થઈ ગયું છે, તમે ઉપાધિ કરો માં. આમ તો આપણે છોકરાથી વાલું છે કાંઈ? તમે મજા મજા કરો, બધું થઈ જાય.
પપ્પા, મારે ફૂલ ઘણી. પપ્પા, મારે દાડમ.
તારે રોકેટ, રોકેટ.
રોકેટ.
ભાઈ બધે ફટાકડા આપજો જે જોવે એ છોકરાને.